નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી સાહિત્યની મુખ્ય પંક્તિઓ પાર્ટ 3 છે તે જોઈશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ઘડ્યા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. તો આ સુંદર મજાની પંક્તિ છે એ છે નરસિંહ મહેતાની. એના પછી છે અબ તો મેરા રામ નામ દૂસરનો કોઈ. આ પંક્તિ છે મીરાબાઈની. એક મૂરખની પથ્થર એટલા પૂજે દેવ. આ સરસ મજાની પંક્તિ છે અખાની. તિલક કરતા 53 વહ્યા, જપમાળાના નાકા ગયા, તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યા હરિની શરણ. તિલક કરતા 53 વહ્યા, જપમાળાના નાકા ગયા, તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યા હરિને શરણ. મસ્ત મજાની આ પંક્તિ છે અખાની. ગોળ વિના મોળો કંસાર, માતા વિના સુનો સંસાર. એક એક શબ્દમાંથી એના અર્થ નીકળે છે દરેક પંક્તિની અંદર. તો આ સરસ મજાની પંક્તિ છે એ પ્રેમાનંદની છે. આગળ જોઈએ તો સદવિદ્યા રત્ન વિશાળ છે, વિદ્યાર્થી વડું નહીં કશું. તો આ પણ મુખ્ય પંક્તિ છે સામળ. હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જોને. હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જોને. આ મુખ્ય પંક્તિ છે પ્રીતમની. જીભલડી તુને હરિ ગુણ ગાતા, જીભલડી તુને હરિ ગુણ ગાતા આવડું આળસ ક્યાંથી રે. તો આ સરસ મજાની પંક્તિ છે એ પ્રીતમની છે. જન તો મુક્તિના માગે, માગે જન્મો જન્મનો અવતાર. આ પંક્તિ છે દયારામની છે. શીલવંત સાધુને વારે વારે નમીએ, શીલવંત સાધુને વારે વારે નમીએ. તો આ મુખ્ય પંક્તિ છે ગંગા સતી. દીવા નથી દરબારમાં, દીવા નથી દરબારમાં, છે અંધારું ઘોર. તો આ પંક્તિ છે દલપતરામની છે. એના પછી આગળ જોઈએ, ભણતા પંડિત નીપજે, ભણતા પંડિત નીપજે, લખતા લહ્યો થાય, ચાર ચાર ગાવ ચાલતા લાંબો પંથ કપાય. ચાર ચાર ગાવ ચાલતા લાંબો પંથ કપાય. તો આ સુંદર મજાની પંક્તિ છે દલપતરામની. કલમ તારા ખોળે જાઉં છું. આ પંક્તિ છે નર્મદની છે. જીગરનો યાર જુદો તો બધા સંસાર જુદા, જીગરનો યાર જુદો બધા સંસાર જુદા. તો આ પંક્તિ છે બાલાશંકર કંથારિયાની.
હિન્દ ભૂમિ, ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ તમોને સ્વીકારજો. આ પંક્તિ છે મણિશંકર ભટ્ટની છે. જે પોસતું તે મારતું, જે પોસતું તે મારતું, એવું દિશે કામ કુદરતી. તો આ સુંદર મજાની પંક્તિ છે કલાપી. જ્યાં જ્યાં ગુજરાતી બોલાતી ત્યાં ત્યાં ગુર્જરી મહોલાતી. જ્યાં જ્યાં ગુજરાતી બોલાતી ત્યાં ત્યાં ગુર્જરી મહોલાતી. આ પંક્તિ છે અરદેશર ખબર. આગળ જોઈએ. હણોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગના. હણોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગના. લડો પાપ સામે, લડો પાપ સામે, વિમલ દિલના ગુપ્ત બળથી. લડો પાપ સામે વિમલ દિલના ગુપ્ત બળથી. તો આ પંક્તિ છે સુંદર. એના પછી છે આગળ, વ્યક્તિ મટીને બનો વિશ્વ માનવી, વ્યક્તિ મટીને બનો વિશ્વ માનવી, માથે ધરો ધૂળ વસુંધરા. આ સરસ મજાની પંક્તિ છે ઉમાશંકર જોશીની. એના પછી આગળ છે, મનના મોરલા મનમાં જ રમાડવા અને મનખો પૂરો કરવો. મનના મોરલા મનમાં જ રમાડવા અને મનખો પૂરો કરવો. તો આ પંક્તિ છે પન્નાલાલ પટેલની છે. દેવડીએ દંડ પામે, દેવડીએ દંડ પામે ચોરી મુઠ્ઠી જારના, દેવડીએ દંડ પામે ચોરી મુઠ્ઠી જારના, લાખ ખાંડી લૂંટનારને પંખેલ મંડાય છે. આ પંક્તિ છે કરશનદાસ માણેકની છે. એના પછી આગળ જોઈએ તો કે કહેવું છે જરા પણ સમય નથી, કહેવું છે કેટલું ને જરા પણ સમય નથી, શબ્દો ઘણા બધા છે અને કોઈ લય નથી. કહેવું છે ઘણું, કહેવું છે કેટલું ને જરા પણ સમય નથી, શબ્દો ઘણા બધા છે અને કોઈ લય નથી. તો મસ્ત મજાની સુંદર મજાની પંક્તિ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાર્ટ 3 છે એ ગુજરાતી સાહિત્યની મુખ્ય પંક્તિઓનો જોયો. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, વિદ્યાર્થી મિત્રો શેર કરો. Thank you for watching this video.